સ્પેશ્યલ કમિશનર ઓફ પોલીસ અમદાવાદ શહેર અને અમિતભાઈ ઠાકર ધારાસભ્ય વેજલપુર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે જ્વેલર્સ એસોસિએશન અમદાવાદની કોર ટીમ જીગરકુમાર સોની પ્રમુખ વિરેન્દ્ર સોની ઉપપ્રમુખ વિજયભાઈ પાટળિયા આશિષ ઝવેરી અને જીગર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા આ જ્વેલરી વર્લ્ડના ફાઉન્ડર અને મહત્વાકાંક્ષી એન્ટરપ્રિન્યોર મિસ સોનિયા ચાવલા અને આ ભવ્ય આયોજન પાછળ તેઓ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી છે કોઈ પણ દેશ કોઈ કલ્ચર કલ્ચરનું પ્રતિબિંબ હોય છે જ્વેલરીનો આ ત્રણ દિવસનો જે અહીંયા ટ્રેડ ફેર છે આ ત્રણ દિવસમાં આખા ભારતમાંથી બધા જ રાજ્યમાંથી જ્વેલરીના અલગ અલગ વેપારીઓ પોતાની બેસ્ટ વસ્તુઓ લઈને અહીંયા આવ્યા છે અલગ અલગ કલેક્શન અહીંના જ્વેલરીમાં જે રસ ધરાવનારા લોકો છે એ લોકોને અલગ અલગ કલેક્શન અહીંયા જોવા મળશે જ્વેલરી ઉદ્યોગ એ અનેક રોજગારી ઊભી કરનારો ઉદ્યોગ છે લોકો પોતાના પરિવારના ભવિષ્ય માટે માન સન્માન સાથે જોડીને પણ જ્વેલરીની અંદર ઇન્વેસ્ટ કરતા હોય છે વિશ્વની અંદર પણ ભારતીય જ્વેલરીની માંગ વધી છે અહીંયા આવ્યા બાદ અહીંના જ્વેલરીના એસોસિએશનના લોકોએ પણ જ્વેલરીના વિષયમાં સરકાર સાથેના એમની અપેક્ષાઓની પણ વાત કરી આ બધી જ વાતોને લઈને આ ઉદ્યોગ વિકસે અને ગુજરાતની જ્વેલરી લોકો સુધી પહોંચે ભારત સુધી પહોંચે વિશ્વ સુધી પહોંચે અને વિશ્વમાંથી આવતા ડિઝાઇનો એ અહીંના લોકોને જોવા મળે એના માટેનો એમનો પ્રયાસ એ ખૂબ અભિનંદનને પાત્ર છે એમની દર વર્ષની જેમ આ વખતની પણ સફળતાની હું કામના કરું છું અને એમને અભિનંદન આપું છું અને ચોક્કસ એ આવી રીતે જોઈએ અને જ્વેલરી એસોસિએશન અમદાવાદને અને બહુ શુભકામના માનવું છે દર વર્ષે આ બહુ સુઝી ઇવેન્ટ યોજાય છે એટલે બહુ શુભકામના છે વિશેસ સર આપણે જ્વેલરી ઉદ્યોગની વિશેષતા એ બાબતે થોડું કે ભારતીય કલ્ચરને અને ભારતીય સંપ્રધાન પ્રમાણે સ્પિશિયસ ભણાય અને ખાસ કરીને મહિલાઓ માટે બહુ શોખીન હોય છે એટલે આપણે અહીંયા એક ઓપોર્ચ્યુનિટી છે લોકો આવીને જોઈને પસંદ કરીને પરચેસ કરી શકે છે બહુ એક્સક્લુસિવ અને ટોપ ક્લાસ જ્વેલરી છે